ભરૂચના વાલિયા ખાતે આવેલ ગણેશ સુગર મિલના IC મેનેજીંગ ડાયરેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રારને ગુજરાત રાજ્યના ગાંધીનગરના ખાંડ નિયામકનું તેડું. કિસાન સંઘ ગુજરાતના વિભાગીય પ્રમુખ નટવરસિંહ છત્રસિંહ સોલંકી દ્વારા ભરૂચના કસ્ટોડિયન કમિટીની છાવરનારા અને લિંગરિંગ કરનારા અધિકારી સામે ગુજરાત રાજ્યના ગાંધીનગરના ખાંડ નિયામકને અરજી કરી રજૂઆત કરવામાં આવી. ભરૂચના કસ્ટોડિયન કમિટીને છાવરનારા અને લિંગરિંગ કરનારા અધિકારી સામે શાંતિમય હિંસક ખાંડ નિયામકની કચેરી પર ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સંસ્થામાં બિન અનુભવી કસ્ટોડિયન કમિટીની નિમણૂક કરવામાં આવેલ છે, જે ખરેખર ગેરવ્યાજબી અને સંસ્થાને નુકસાન કરતા સાબિત થયેલ છે. સંસ્થા સામે હેઠળ તપાસ માંગેલ છે તથા એન્ટી કરપ્શન બ્યુરોએ પણ સહકાર સચિવ, નાયબ સહકાર સચિવ, તકેદારી તપાસ આગેવાનને તપાસ કરવા સને 2023માં જણાવેલ છે, પરંતુ આજ દિન સુધી કોઈ તપાસ કે અહેવાલ સરકારને સુપ્રત કરવામાં આવેલ નથી. સંસ્થાના અંદાજિત 18,000 ખેડૂત સભાસદો તથા અંદાજિત 850 કર્મચારીઓનું ભાવિ અંધકારમય છે. બધું મેનેજિંગ થઈને અધિકારીઓ કરી રહ્યા છે અને અમારી સંસ્થાને ખેડૂતોને ઓછા ભાવ મળવાથી શેરડીનો પુરવઠો મળતો નથી અને સંસ્થા બંધ થાય એવું લાગી રહ્યું છે. આવા સંજોગોમાં જો ન્યાય નહીં મળે તો ખાંડ નિયામક શ્રીની કચેરી પર ઉપવાસ આંદોલન કરવામાં આવશે. છેવટની કાર્યવાહીની વિગતો સહ કચેરીમાં તારીખ 12/12/2024ના રોજ 12:30 કલાકે તમામ રેકર્ડ તથા આધાર પુરાવા સહ ઉપસ્થિત રહેવા નિયામક ગુજરાત રાજ્ય ગાંધીનગર જણાવવા આવેલ છે. જો કોઈ નિરાકરણ નહીં આવે તો શુગર ફેક્ટરીના લગત પ્રશ્નો માટે સમગ્ર ગુજરાતની શુગર ફેક્ટરીના સભાસદો તથા આગેવાનો ગાંધીનગરમાં ખાંડ નિયામકની કચેરી સામે ઉપવાસ આંદોલન પર જશે.
વાલિયા, અંકલેશ્વર, હાંસોટ, નેત્રંગ, ઝઘડિયા અને જીઆઈડીસી અંકલેશ્વર. આજ રોજ મારું નિવેદન આપું છું કે મેં તારીખ 25/5/2024ના રોજ કલમ 86 હેઠળ શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીના વહીવટકર્તાઓ સામે તપાસની માંગણી કરેલી, જેના અનુસંધાનમાં ભરૂચ કચેરી, જિલ્લા રજિસ્ટ્રાર તથા લાગતા વળગતાને મેં તમામને અરજીથી, ઈમેલથી જાણ કરવામાં આવેલ, પરંતુ ખેડૂત સભાસદોના હિતો સાથે આ લોકોએ ભયંકર લિંગરિંગ કરવાનું જે કૃત્ય કર્યું છે, જે હવે સહન ન થતાં મેં જિલ્લા કલેક્ટર શ્રી ગાંધીનગર, જિલ્લા એસપી સાહેબ ગાંધીનગર, ગુજરાત ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબને તાત્કાલિક ઉપવાસ માટેની ખાણ નિયામક કચેરી ખાતે ઉપવાસ પર ઉતરવાનું મેં જણાવેલું હતું. જેના અનુસંધાનમાં તંત્ર હરકતમાં આવતા તરત જ મારા જવાબોને એવું બધું લઈને તાકીદ આ લોકોએ ગાંધીનગર ખાતે રવાના કર્યું છે. એના અનુસંધાનમાં લાગતી વળગતા વિભાગના અધિકારીઓએ ખાણ નિયામકશ્રીને તરત જ આ બાબતે સુખદ નિવેડો આવે એ માટે તાત્કાલિક અસરથી ખાણ નિયામક ગાંધીનગરશ્રીએ ભરૂચ જિલ્લા રજિસ્ટ્રાર કચેરીને તથા સંસ્થાના ઇન્ચાર્જ એમડીને પૂરતા પુરાવા સાથેનું દફતર લઈને તારીખ 12/12/24ના રોજ અને મને પોતે ઈમેલથી જાણ કરી ગાંધીનગર ખાતે હાજર રહેવાનું ફરમાન થતાં અમે ગાંધીનગર ખાતે જનાર છીએ. આવા સંજોગોમાં જે જે અધિકારીઓ લિંગરિંગ કર્યું છે, જે જે આ તપાસ અટકાવવા મેદાને આવે છે, પણ મારું સમજી લેવું, તમારે કોઈ પણ કાર્યમાં તમે ફાવવાના નથી. પછી એ રાજકીય હોય, સહકારી અગ્રણી કે ગમે તે, એનો અમે તો ખેડૂતના હક માટે લડીએ છીએ. અમારો પર્સનલ કોઈ ઇન્ટરેસ્ટ એવો છે નથી. અત્યારે જ મારા સાથી મિત્ર શ્રી કમલેશ કુમારે પણ, કમલેશ કુમાર કોસમિયા, રહેવાસી વલિયા સરદારનગર, એમણે પણ CR Patil સાહેબ, સાંસદશ્રી, લાગતા વળગતા ધારાસભ્યશ્રી, લાગતા વળગતા સહકારી અગ્રણીશ્રીને અરજીથી જાણ કરી એવી મારી પાસે પ્રાપ્ત થયેલી માહિતી અનુસાર હું જણાવું છું. તેઓએ પણ ઉપર સુધી રજૂઆત કરી છે અને એ તો પોતે ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીની કચેરીમાં જઈને રૂબરૂ આપીને આવ્યા છે અરજી. એટલે એની પણ તપાસ થવી, તાત્કાલિક તપાસ થવી ઘટે છે. કારણ આ લોકો હવે બરાબર જેમ એ થાય એમ ફસાતા જાય છે. જો તમે ચલથાણ સુગરની શેરડી કાપવાનું અટકાવવાનું કહેતા હોય ને જિલ્લા રજિસ્ટરને બધાની મિટિંગ કરાવતા હોય તો તમને ભાવ વધારા માટે કેમ કોઈ આગળ નથી આવ્યું? તે દિવસે તમે બધા ક્યાં ગયેલા? પણ પોતાનો અહંકાર, પોતાની ખુરશીની તકરારની લડાઈમાં આ સભાસદ ન પીસાય, આ સંસ્થા બંધ ન થાય, એના માટે કંઈ પણ કરવાનું થાય એ કરવા અમે તૈયાર છે. ને એના માટે જે કંઈ ભોગ આપવો પડે ને ઘણા માણસો હવે આગળ આવ્યા છે, ઘણા સભાસદોમાં જાગૃત આવી છે. તમારું હવે કોઈ માર્કેટમાં વેલ્યુ નથી, એના અનુસંધાને તમે આ બાવળા બનીને આ તપાસ અટકાવવા માંગો છો. કેમ તમે 23 કરોડ રૂપિયાનું નુકસાન કર્યું 66,000 દાગીના ઓછા બનાવીને? કેમ તમે પ્રકાશ નથી પડતા? કેમ તમે 20 લાખ રૂપિયા સભાસદને એની પર ઉધાર્યા છે 609 ક્વિન્ટલના? પાછલા વહીવટકર્તાઓના નામે તમે એમ કે કોઈ પાછલા વહીવટકર્તાઓનું છો, કેમ તમે પાછલા વહીવટકર્તાઓ ઉપર ફરિયાદ નથી કરતા? કેમ એક્શન નથી લેતા? કેમ જિલ્લા રજિસ્ટરનો રિપોર્ટ લેવામાં નથી આવતો? તમે સભાસદોને મૂર્ખ સમજો છો? આના માટે અમે ન્યાય મુખ્યમંત્રીશ્રીને અલગથી ઓડિટરોની એક પેનલની નિમણૂક થાય, જેમાં સરકારશ્રીના 2-3 અધિકારીઓ હોય, બીજા ખાનગી હોય, તો એ તપાસ ફરી રીડ ઓડિટની મેં માંગણી કરેલી છે. Karsanbhai to DR, DR to custodian committee, આ દફતરોની તપાસ થવી જોઈએ ને અમે કરાવીને રહીશું. જો સરકારી અધિકારીઓની માટે તમે નામદાર હાઈકોર્ટમાં ટૂંક સમયમાં અમે પિટિશન દાખલ કરીને આ તપાસ માંગવાના છે. અમારા 3 મુખ્ય મુદ્દા છે. આ રીઓડિટ થવું જોઈએ. બળદગાડા છે, હાર્વેસ્ટર લાવ્યા ને 23 કરોડ રૂપિયા જે કંઈ સંસ્થાને નુકસાન થયું છે એ આ કસ્ટોડિયન કમિટી પાસેથી વસૂલ થવું જોઈએ. તો ત્યાં સુધી અમે જંપીને બેસવાના નથી. અસ્તુ, જય સહકાર.